અર તળ તળ ઊંડા જર ચીચરા ને કામન લંબે કેસ, નરપટા ધર નીપજે અરે આયો મરધર દેશ. Javerchand Meghani લિખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર 13, સેજકજી. કે ઊંડાણે ગયેલા છીછરા પાણી જ્યાં કુવા ભરે ત્યાં લાંબા લાંબા કેસવાળી રૂડી કામિનીઓ પાકે છે. ત્યાં મૂછાળા મર્દો નીપજે છે અને રણ સળગતી છતાં રૂપાળી મરુભૌમના ખેડગઢ નામે એક ખેડૂત એક ગામડું હતું. ખેડગઢ નામની પનિહારીઓ હર હંમેશ ઊંડા કુવાને વાતો કાંઠે કરતી જાય કે ઓહો, ઈશ્વરે આ ધણી ધણિયાતીની વચ્ચે કેવી લેણાદેણી લખી હશે. આ ધણી ધણાતી ખેડગઢ વજીર ડાભી અને એનો નવજોબનવંતી ઠકરાણી હતી. રૂપ રૂપની અંબાર હતી, કાચની પુતરી માની લો. ખેડગઢનું પરગણું ગોહિલવાડનો વડસી સેજકજીની જાગીર હતી. વજો ડાભી શાખનો રજપૂત હતો અને ડાભી એકનું એક ખરોડું હતું. બાકી ગામના તમામ એવા રજપૂતો રાણા શાખાના હતા. રાણા રજપૂતોના એકનો એક ડાભી છાતીમાં સુડની માફક ખટકતો બાપ કે રાજાજીનો માનીતો વજીર હતો અને રીધિ સિદ્ધિને સહુને સાલતી. એક સંસારનું સુખ અને શત્રુઓની વચ્ચે રહેવાનું સહેવાનું નહીં. પનિયારીઓની આપસમાં આપસમાં વાત કરતી કે એવી ગુણિયલ અને રૂપવંત રંભા ઈશ્વર કોને કયા પુણ્યથી બદલામાં આપતો હશે તે તો કંઈ જ ખબર પડતી નથી. એક દિવસ વજીરના વહુ ભેંસ દોવા બેઠા હતા. જોરાવર આંગળીઓની અંદર ધીંગા આંચળે રમતો હતો, ઘૂમટો તાણ્યો હતો અને કારણ સામે જ એના સસરા દાયરાના બીજા માણસો સાથે બેઠેલા હતા. તેવાને સામે કાળોતરો સાપ ચાલ્યો આવતો. બાપ, સાપ છેક લગો લગ આવીને પહોંચ્યો ત્યાં કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રજપૂતાણીના હાંસી થાય, અરે ચાલી જાય. સાપની હાથની જેવી ભેંસની ફરકાવે. ચૂપચાપ બેસી રહી અને પોતે કાળનો ભક્ષ ન બને એવી પણ જોતી રહી. વિચાર કરવામાં એટલો વખત ગયો નહીં, સાપ લગોલગ આવીને પહોંચી ગયો ત્યાં છતરાણી ન થડકી હો. પગ પાસે સાપ આવ્યો એટલે કે ફેણ બરાબર પોતાના પગ નીચે અનોધા જોરથી દબાવી દીધી. સાપનો બાકીનું શરીર બાઈના પગને વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈને દોવાનું કામ કર્યું. દરમિયાન એના પગના હેઠે સાપની જીવનલીલા તો પૂરી થઈ ગઈ અને ઉઠીને મરેલા સાપની પૂંછડી જાલીને પછવાડે વાડામાં ઘા કરીને નાખી દીધી. કોણી ઢાક ચૂંટાણામાં રાજપૂતાણી દૂધના બોગરા સોતી ઓરડામાં ચાલી ગઈ ને આ સામો જોતો જોતો બુઢ્ઢો એનો સસરો જોતો રહ્યો. સાંજ પડીને દીકરો આવ્યો અને દરબારમાં ઘરે ગયો ત્યાં એના બાપે કીધું કે વજા, હું કહું તેમ કરીશ? બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, અરે ફરમાવો બાપ, તમારા વેણ કેમ ના છૂટે? ત્યારે તો ત્યાંની સ્ત્રીઓને ઘડી ઘડી જ ત્યાગ કરી દે. વજાએ હૈયાના ધરતીકંપ ખાપી ગયો. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો અને આંખમાં અંધારા આવવા માંડ્યા. બોલાઈ ગયું કે કોનો? અરે તારી ઠકરાણીનો.
ને એનો કઠાર જવાબ સાંભળી વધુ સ્પષ્ટ સુરે કાને અથડાયા. વજાના મગજમાં એકનો એક વિચાર ભમ્યો કે બાપુ વિના કારણે કદી ન ફરમાવે, નક્કી કંઈક બન્યું હોવું જોઈએ. પોતાની સ્ત્રીના ઓરડા તરફ વળ્યો અને આજ પોતાના મોતના મોંમાંથી બચેલી ગઈ રોજના સવાયા શણગાર સજીને આતુર હૈયે વાટ બેઠેલી હતી. ત્યાં આવે તો પિયુજીને તરત કહું મારા પરાક્રમનું. પણ ત્યાં આવ્યો અને હસીને ત્યાં જ ઠકરાણીને બોલાવીને કહ્યું કે ધણીએ હુકમ કર્યો કે તમને અટાણથી જ રજા છે આ ઘરેથી. રજપૂતાણીએ પલક વારમાં જોઈ લીધું કે આ મસ્કરી નથી લાગતી. એણે તો માત્ર એટલું જ સામું પૂછ્યું કે મારો કંઈ વાક? એ બાપુ જાણે, બાપુની આ આજ્ઞા છે. આ બાપુની? અરે એ વસ્ત્રે ઘૂમટો તાણીને રજપૂતાણી સસરા પાસે ગઈ અને પાલવ પાથરીને પૂછ્યું કે બાપુ, મારો કંઈ વાક ગનો છે? બેટા, સસરાએ જવાબ દીધો કે તારો કંઈ વાક ગનો તો નથી, પણ તમારે ને અમારે બહુ લેણા દેણી નહીં હોય, એટલું જ મનગમતું હશે, એટલું જ માગણું હશે, એટલે આમ બન્યું બાપ. સસરાના મનમાં તો એકની એક વાત હતી કે સર્પની જો પગ નીચે કચરનારી આવી બળુકી સ્ત્રી કોઈ દી જો આવી જાય તો ધણીનો પણ પ્રાણ લઈ લ્યો બાપ. એ જ વખતે વેલડું જોડાયું. રજપૂતાણીને ધણીનું મોં પણ જોવા ન પામે ને વેલડું એના પિયરના માર્ગે ચાલી નીકળ્યું. આ એક જ પાર્ટ છે, આવતો પાર્ટ બીજા વિડીયોમાં આવશે. ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ કોઈક નવી નવી વાર્તાઓ લઈને આવતો રહીશ. Thank you. સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર 13, સેજકજી.